નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની ગુજરાતી વિષયની જે નવી ચોપડી આવી છે, જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે, તે નવા પાઠ્યપુસ્તકના કાવ્ય નંબર 1 પ્રાણી માત્રને ના ભાગ 1નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ગુજરાતી વિષયની જે પાઠ્યપુસ્તક છે, જે ચોપડી છે, તેના દરેક પાઠ આપણે બે ભાગની અંદર બનાવ્યા છે. એમાં જે પહેલો ભાગ હશે તેની અંદર આપણે કાવ્ય અથવા તો પાઠની સમજૂતીનો અભ્યાસ કરીશું અને બીજા ભાગમાં આપણે સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું. તો આ કાવ્ય એકનો પ્રથમ ભાગ છે, એટલે આપણે આ ભાગની અંદર કાવ્યની સમજૂતી જોઈશું અને આના પછીનો જે બીજો ભાગ આવશે તેમાં આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છે. મિત્રો, આ ગુજરાતી વિષયનું જે પાઠ્યપુસ્તક છે તેના બધા જ પાઠના જે સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ પણ તમને આ વિડીયોની અંદર હું જણાવીશ કે તમે કેવી રીતે મેળવી શકશો. તો અંત સુધી આપણી સાથે વિડીયોમાં જરૂરથી જોડાયેલા રહેજો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયના કાવ્ય નંબર 1 પ્રાણી માત્રનેના ભાગ 1 કાવ્યની સમજૂતીનું સંપૂર્ણ સોલ્યુશન. હવે કાવ્યની સમજૂતી શરૂ કરીએ એના પહેલાં આપણું આ જે કાવ્ય છે પ્રાણી માત્રને, એમના જે કવિ છે મુનિશ્રી સંતબાલ, એના વિશે આપણે ટૂંકમાં પરિચય મેળવી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મુનિશ્રી સંતબાલનો ફોટો પણ અહીંયા આપણને તમને દર્શાવેલો છે, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ભાઈ મુનિશ્રી સંતબાલ જે છે તે કેવા દેખાતા હતા અને તમારા મગજની અંદર, તમારા મનની અંદર તેમની આ જે પ્રતિકૃતિ છે, એમનો જે ફોટો છે તે હંમેશા માટે યાદ રહી જાય. અને મુનિશ્રી સંતબાલની જ્યારે પણ ભવિષ્યની અંદર તમે વાત યાદ કરશો તો આ ફોટો જે છે તમે યાદ કરી શકો અને તમને યાદ રાખવામાં પણ ખૂબ સરળતા પડે. તો જુઓ, મુનિશ્રી સંતબાલનો જન્મ ગુજરાતના ટંકારા, ગુજરાતની અંદર આવેલા ટંકારા તાલુકાની અંદર આવેલા ટોળ ગામની અંદર થયો હતો. તેઓ જ્યારે નાના હતા, એટલે કે જ્યારે તેઓ સંસારી જીવન જીવતા હતા, ત્યારે તેનું નામ શિવલાલ હતું. તેઓ એક ક્રાંતિકારી જૈન સંત હતા. જો તેઓ સંત તો હતા પણ એની સાથે સાથે ક્રાંતિકારી જૈન સંત હતા. હવે ક્રાંતિકારી એટલે શું? તો કે પોતે પોતાના જે વિચારો છે જૈન ધર્મના એ બીજા સુધી, લોકો સુધી પહોંચાડવામાં તેઓ ખૂબ જ ક્રાંતિકારી પ્રવૃત્તિ કરતા હતા. એટલે કે ક્રાંતિકારી રીતે પોતાના વિચારો જે છે તે લોકો સુધી પહોંચાડતા હતા, ઉગ્ર રીતે પહોંચાડતા હતા. તેમણે જૈન ધર્મ, ભારતીય દર્શનો તેમજ અધ્યાત્મ વિષયક વિપુલ સાહિત્ય સર્જન કર્યું હતું. તેમણે સર્વધર્મ પ્રાર્થના, વિશ્વ વાત્સલ્ય મહાવીર, બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબંધ અને વિશ્વદર્શન જેવા 10 પુસ્તકો તેમણે આ દુનિયાને ભેટ ધરેલા છે. હવે મિત્રો આપણે જોઈએ કે ભાઈ આ જે કાવ્ય છે તે કાવ્યનો સાર શું છે? તો જુઓ, ખરેખર આ જે કાવ્ય છે ને તે એક પ્રાર્થના ગીત છે. તો આ પ્રાર્થના ગીતમાં ખૂબ જ વિનયપૂર્વક શ્રી મહાવીર સ્વામી, શ્રી ગૌતમ બુદ્ધ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મોહમ્મદ પયંગબર, અશો જરધુસ્ત જેવા વિવિધ ધર્મના આધાર સ્તંભરૂપ મહામાનવોની વાત થઈ છે. આપણે જાણીએ છીએ કે આ પૃથ્વી ઉપર ઘણા બધા ધર્મો છે અને આ દરેક ધર્મોના કેટલાક ધર્મગુરુઓ છે, એ ધર્મના સ્થાપકો છે અથવા તો એ ધર્મના કેટલાક મહાન હસ્તીઓ છે. તો આ દરેક આ ધર્મના જે મહાન હસ્તીઓ છે, મહાન પાત્રો છે, મહાન વ્યક્તિત્વ છે, તેના વિશેની વાત કવિએ આપણને આ કાવ્યની અંદર જણાવી છે. તે સૌ માનવજાત માટેના પ્રેરણારૂપ જીવન કાર્યો તરફ અંગુલી નિર્દેશ કર્યો છે. એટલે કે આ દરેક ધર્મના જે સ્થાપકો છે અથવા તો દરેક ધર્મના જે મહામાનવો છે, તેમણે માનવોને, લોકોને, માનવ જાતિને કેવી રીતે જીવન જીવવું જોઈએ જેથી લોકોનું કલ્યાણ થાય, લોકોનું હિત થાય, તેના તરફ આપણને આંગળી ચીંધી છે. આ મધુર ગીતનું ગાન આપણા મનને આનંદ આપે, આપણા મનને શાંતિ આપે તેવું છે. તો ચાલો આપણે શરૂ કરીએ આ જે કાવ્ય છે. ત્યાર પછી આપણે જોઈએ પ્રથમ પંક્તિ. હવે પ્રથમ પંક્તિ જે છે તે મહાવીર સ્વામીને એટલે કે જૈન ધર્મને ઉદ્દેશીને અહીં આપણને આપવામાં આવેલી છે. હવે દોસ્તો, તમે જાણતા હશો કે મહાવીર સ્વામી જે છે તે જૈન ધર્મના 24મા તીર્થંકર છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મહાવીર સ્વામીનો ફોટો પણ મૂકેલો છે અને સાથે સાથે જૈન ધર્મનું જે ધર્મ નિશાન છે તે પણ મૂકેલું છે, જેથી કરીને તમે ખૂબ સરળતાથી સમજી શકો અને યાદ રાખી શકો કે ભાઈ મહાવીર સ્વામી જે છે તે જૈન ધર્મના 24મા તીર્થંકર હતા. ચાલો હવે આપણે જોઈએ આ પંક્તિ. પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમ સહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. હવે અહીંયા આપણને સમજૂતી જે આપેલી છે તે આ પ્રમાણે આપણે આપી શકીએ. જુઓ, જેમણે સૌ પ્રાણીઓને રક્ષણ આપ્યું અને સૌને પોતાના માન્યા છે એવા સંપૂર્ણ અહિંસામાં માનનારા અને જેમણે આજીવન અહિંસાનું પાલન કર્યું એવા તપસ્વી મહાવીરને નમસ્કાર હો. મિત્રો, પ્રાણી માત્રને, પ્રાણી માત્રને એટલે કે દરેક પ્રાણીને, દરેક જીવને, જેમણે દરેક જીવને રક્ષણ આપ્યું છે. દોસ્તો, તમે બધા જાણતા હશો કે પહેલાંના જમાનામાં પ્રાણીઓની બલિ આપવામાં આવતી હતી. જ્યારે પણ કોઈ શુભ કાર્ય કરવાનું હોય અથવા તો વરસાદ ન આવતો હોય અથવા તો રાજા જ્યારે યુદ્ધ કરવા જાય ત્યારે તેઓ પ્રાણીઓની બલિ આપતા હતા. તો આ પ્રાણીઓની બલિ અપાતી હતી તેમાં પ્રાણીઓની હિંસા થતી હતી. તો આ જે મહાવીર સ્વામી છે તેમણે પ્રાણીઓને રક્ષણ આપ્યું, એટલે કે આ જે પ્રાણીઓની બલિ છે તે બંધ કરાવી હતી. એટલા માટે આપણને અહીંયા કહ્યું છે કે તેમણે પ્રાણી માત્રને રક્ષણ આપ્યું હતું, એટલે કે પ્રાણીઓને પણ તેઓએ બચાવ્યા હતા. માન્યા પોતા સમ સહુને, એટલે કે તેઓ દરેક પ્રાણીઓ અને દરેક જીવજંતુઓને પણ પોતાના જેવા જ માનતા હતા. જેવી રીતે પોતાને એટલે કે મનુષ્યને આ પૃથ્વી ઉપર જીવન જીવવાનો હક છે, અધિકાર છે, એવી રીતે પ્રાણી માત્રને એટલે કે જીવજંતુ માત્રને પણ આ પૃથ્વી ઉપર જીવન ગુજારવાનો હક છે. તેઓ દરેકને પોતાના જેવા જ માનતા હતા.
પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને, એટલે કે જેમણે પોતાના જીવનકાળ દરમિયાન સંપૂર્ણપણે અહિંસાનું પાલન કર્યું છે એવા આજે મહાવીર સ્વામી છે તેને નમસ્કાર હજો. અને મિત્રો, આજે મહાવીર સ્વામી જે છે એ ફક્ત આપણે કોઈને મારીએ એને જ હિંસા નહોતા ગણતા, પરંતુ આપણે કોઈના વિશે જો ખોટો વિચાર પણ કરીએ તો એ પણ એક હિંસાનો જ ભાગ છે. એટલે કે મનની અંદર આપણે કોઈના વિશે ખોટો વિચાર કરવો એને પણ તેઓ હિંસા માનતા હતા. તો આવા તેઓ અહિંસાવાદી વિચારધારા ધરાવતા હતા. એવા જે મહાવીર સ્વામી છે તેને નમસ્કાર હજો. ચાલો, ત્યાર પછી આપણે આગળની પંક્તિ જોઈએ. તો આગળની પંક્તિમાં તમે જોશો તો અહીંયા ભગવાન બુદ્ધનો આપણને ફોટો આપેલો છે અને આ તમે જોઈ શકો છો કે આ જે બૌદ્ધ ધર્મ છે તેનું આ ધર્મચિહ્ન છે. તો આ ભગવાન બુદ્ધ કે જેમણે બૌદ્ધ ધર્મની સ્થાપના કરી હતી એના વિશે ઉલ્લેખી, એટલે કે તેના વિશે આપણને આ બીજી પંક્તિ કવિએ આપી છે. તો જોઈએ આપણે પંક્તિ. જનસેવાના પાઠ ભણાવ્યા મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો વંદન કરીએ બુદ્ધ તને. સમજૂતી એની કંઈક આ પ્રમાણે થશે. જુઓ, લોકોની સેવા કરવા માટે જેમણે મધ્યમ માર્ગ બતાવ્યો અને જેમણે સંન્યાસી બનીને સંન્યાસીનું જીવન ઉજળું કર્યું તેવા ભગવાન બુદ્ધને અમે વંદન કરીએ છીએ, નમસ્કાર કરીએ છીએ. જનસેવા, જનસેવા એટલે શું? તો કે લોકોની સેવા. જેમણે લોકોની સેવા કરવા માટે લોકોને પાઠ ભણાવ્યા, લોકોને સમજાવ્યા, લોકોને જાગૃત કર્યા હતા. અને બીજું કે મધ્યમ માર્ગ બતાવીને, મધ્યમ માર્ગ એટલે કે વચલો માર્ગ. વચલો માર્ગ એટલે શું? તો કે કોઈ પણ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ, એટલે કોઈ એક બાજુ નહીં ઢળી જવાનું, નહીં તો ધન બાજુ નહીં તો ઋણ બાજુ, બરાબર? એટલે કે એકદમ વચલો માર્ગ કાઢી, મધ્યમ માર્ગ કાઢી અને તેમણે સંન્યાસી, સંન્યાસી કોને કહેવાય? તો કે જેમણે સંન્યાસ લીધો હોય, જેણે સંસારને ત્યજી દીધો હોય, જેણે સંસારનો ત્યાગ કર્યો હોય, જેણે તપસ્વી રૂપ ધારણ કર્યું હોય, એવો જે સંન્યાસી છે એ સંન્યાસી ધર્મ કેવો હોવો જોઈએ, એ સંન્યાસી ધર્મને તેમણે ઉજળો કર્યો હતો. તો એવા ભગવાન બુદ્ધને અમે વંદન કરીએ છીએ, અમે નમસ્કાર કરીએ છીએ. એવા ભગવાન બુદ્ધના ચરણોમાં આપણા હજારો હજારો વંદન, એવું આપણને આ પંક્તિની અંદર કવિ દ્વારા સમજાવવામાં આવ્યું છે. ચાલો, ત્યાર પછી આપણે આગળની પંક્તિ જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભગવાન શ્રી રામનો અહીંયા આપણને ફોટો આપેલો છે અને સાથે સાથે અહીંયા ઓમનું નિશાન આપેલું છે. ઓમ એટલે આપણે જાણીએ છીએ કે એ હિન્દુ ધર્મનું એક પવિત્ર નિશાન છે. તો અહીંયા આપણને કહ્યું છે કે ભાઈ, એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું, ટેકવણી છે જીવતરમાં, ન્યાયરૂપી ન્યાય નીતિરૂપ રામ રહેજો સદા અમારા અંતરની અંદર, અંતરમાં. તો એની સમજૂતી જે છે તે કંઈક આ પ્રમાણે આવશે. જુઓ, જેમણે પોતાના સમગ્ર જીવનમાં એક પત્ની વ્રત પાળીને પોતાની પ્રતિજ્ઞા પાળી છે તેવા ન્યાય અને નીતિના મૂલ્યો જેમના જીવનમાંથી શીખવા મળે છે એવા પ્રભુ શ્રી રામ સદાય અમારા હૃદયમાં વાસ કરો.
એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું. એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું. હવે પૂર્ણ પાળવું એટલે શું? તો કે જેણે ટેક રાખી હતી, જેણે પ્રતિજ્ઞા રાખી હતી. અને એક પત્ની વ્રત એટલે કે જેમણે આજીવન એક જ પત્નીનો સ્વીકાર કર્યો હોય, એક જ પત્ની રાખી હોય. તો તમને એમ થશે કે બધાને એક જ પત્ની હોય ને, એક કરતાં વધારે પત્ની થોડી હોય. પરંતુ પહેલાંના સમયની અંદર આ જે ક્ષત્રિય લોકો હતા, રાજાઓ જે હતા, તે એક કરતાં વધારે પત્નીઓ રાખતા હતા. એ સમયની અંદર પણ ભગવાન શ્રીરામે એક પત્ની વ્રતનું ટેક પાળી હતી, એક પત્ની વ્રતનું જેણે નિયમ જે છે તે પાળ્યો હતો અને પોતાના જીવનના અંત સુધી તેમણે એક જ પત્નીની આ જે ટેક હતી તે પાળી હતી. ટેક વણી છે જીવતરની અંદર, વણી છે. વણી એટલે શું? તો કે કેળવી હતી, એટલે કે એણે જે ટેક લીધી હતી, આ જે પ્રતિજ્ઞા, ટેક એટલે કે પ્રતિજ્ઞા, તેમણે આ જે પ્રતિજ્ઞા લીધી હતી તે તેણે જીવનના અંત સુધી પાળી હતી. મિત્રો, તમે બધા જાણો જ છો કે એક પંક્તિ ખૂબ પ્રચલિત છે, રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. એટલે કે આ રઘુકુળની અંદર જેટલા પણ રાજાઓ થઈ ગયા તેઓ પોતાના પ્રાણ કરતાં પણ પોતે આપેલા વચનને વધારે મહત્ત્વ આપતા હતા. અને ક્ષત્રિય ધર્મની અંદર તમે જુઓ તો ઘણા બધા એવા વ્યક્તિઓ થઈ ગયા કે જેમણે પોતાના વચન ખાતર પોતાના પ્રાણનું પણ બલિદાન આપેલું હોય, બરાબર? જેમ કે આપણે મહારાણા પ્રતાપની વાત કરીએ, આપણે રાજા શશીની વાત કરીએ, તો એવા ઘણા બધા રાજાઓ થઈ ગયા. ન્યાય નીતિરૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. એટલે કે ભગવાન રામ જે છે, ભગવાન શ્રી રામ જે છે તે ન્યાય અને નીતિની અંદર પણ તેઓ ખૂબ માનતા હતા. ન્યાય અને નીતિના પણ તેઓ દેવતા હતા એવું કહેવામાં આવે છે. શા માટે તેઓ ન્યાય અને નીતિરૂપ હતા? કારણ કે આપણને ખ્યાલ છે કે જ્યારે અયોધ્યાવાસીઓએ સીતા મૈયા ઉપર જ્યારે શંકા કરી ત્યારે ભગવાન શ્રી રામ પોતે અયોધ્યાના રાજા હતા, પોતે ધારેત તો તેઓ આજે લોકોનો જે રોષ હતો તેમને દબાવી શકે, પરંતુ એમણે એવું ન કર્યું અને અયોધ્યાની સુખ શાંતિ અને સલામતી માટે થઈ અને તેમણે સીતા માતાનો ત્યાગ કર્યો અને સીતા માતાને જંગલમાં મોકલી દીધા. તો અહીંયા પણ તમે જોઈ શકો છો તેમણે ન્યાય અને નીતિનું એક ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. એટલા માટે જ અહીંયા આપણને એવું કહ્યું છે કે તેઓ ન્યાય અને નીતિના મૂલ્યોનો જીવનની અંદર જે રીતે એમણે પાલન કર્યું છે એવા શ્રી રામ પ્રભુ જે છે તે સદાય અમારા હૃદયની અંદર, અમારા અંતરની અંદર તમે વાસ કરજો. ચાલો, ત્યાર પછી આપણે અહીંયા જોઈશું તો એક સરસ મજાની માહિતી આપણને આપવામાં આવેલી છે. મિત્રો, ધોરણ 7ના ગુજરાતી વિષયનું આ જે અજમાયશી પાઠ્યપુસ્તક આવ્યું છે, જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે, તેના બધા જ પાઠની સમજૂતી અને સાથે સાથે સ્વાધ્યાયના સોલ્યુશન અને એ પણ એનિમેશન સાથે અને કલરફુલ ફોન્ટની અંદર ચિત્રો સાથે જો તમારે જોઈતી હોય એની પીડીએફ અથવા તો એની બુક, તો અહીંયા તમને નંબર આપેલો છે 6354827383. ફટાફટ આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો, સંપર્ક કરો, અથવા તો અહીંયા તમને એપ્લિકેશન આપેલી છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરો અને ત્યાંથી પણ તમને મળી જશે.
અથવા તો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક આપવામાં આવેલી છે, એ લિંક ઉપર તમે ક્લિક કરીને પણ આ પીડીએફ જે છે તે મેળવી શકશો. તો વાટ કોની જુઓ છો દોસ્તો? ફટાફટ આ પીડીએફ, આ બુક મેળવી લેજો. તમને અભ્યાસ કરવા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. સાથે સાથે તમારી જે પરીક્ષા છે, પરીક્ષાની અંદર વાંચન માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ ધોરણ 7ના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાય અને બધા જ પાઠની સમજૂતીના સોલ્યુશનની પીડીએફ અને બુક જે છે તે મેળવી લેવીને સાથે સાથે ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પણ સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ અને બુક ત્રણેય અવેલેબલ છે. તો એ પણ તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ પંક્તિ તરફ, આગળની પંક્તિ તરફ આગળ વધીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભગવાન શ્રી કૃષ્ણનો અહીંયા આપણને ફોટો આપેલો છે અને સ્વસ્તિકનું નિશાન આપેલું છે, એટલે કે સાથિયાનું નિશાન આપેલું છે. તો સાથિયો અથવા તો સ્વસ્તિક જે છે એ પણ એક હિન્દુ ધર્મનું આપણું પવિત્ર નિશાન છે, પવિત્ર ચિહ્ન છે કે જે દરેક લોકોના ઘરની અંદર, આંગણાની અંદર અથવા તો આપણું જ્યાં ઘર શરૂ થતું હશે ત્યાં તમે જોયું હશે. તો જોઈએ આપણે પંક્તિ. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂપી. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક શબ્દ આપવામાં આવેલો છે નિર્લેપી. હવે નિર્લેપી એટલે શું? તો કે અનાસક્ત અથવા તો લેપાયા વગરનું અથવા તો કોઈનામાં મોહિત થયા વગર, એટલે કે આપણે કોઈની અંદર મોહિત થયા ન હોય એને કહેવાય નિર્લેપી. ત્યાર પછી એક શબ્દ આપણને આપ્યો છે યોગી. યોગી એટલે શું? તો કે યોગ સાધના કરનાર, તપસ્યા કરનાર, કે જેઓએ જંગલની અંદર જઈને જ્ઞાન પ્રાપ્ત કરવા માટે તપસ્યા કરી હોય. અને ત્યાર પછીનો શબ્દ એક આપણને આપ્યો છે ખૂપી. ખૂપી એટલે કે ઊંડા ઉતરવું, એની અંદર ખૂપી જવું, એની અંદર મગ્ન થઈ જવું, એની અંદર તલ્લીન થઈ જવું. તો આ જે પંક્તિ છે એની સમજૂતી આપણે કંઈક આ પ્રમાણે આપી શકીએ. જેમણે સઘળા કાર્યો કર્યા છે તેમ છતાં કાર્યોનો યશ બીજાને આપ્યો છે, એવા અનાસક્ત યોગ સાધના કરનાર શ્રી કૃષ્ણ પ્રભુમાં હંમેશા અમારું મન ખૂપેલું રહે. એટલે કે શ્રી કૃષ્ણ ભગવાને બીજા લોકોને, એટલે કે લોકોને સુખી કરવા માટે થઈ, લોકોના દુઃખ દૂર કરવા માટે થઈ ઘણા બધા પ્રયત્ન કર્યા છે, પરંતુ એ પ્રયત્નનો યશ અથવા તો એ પ્રયત્નની જે સફળતા છે તે પોતે નથી લેતા, પરંતુ એની સફળતા અથવા તો એનો યશ તેઓ બીજાને આપી દે છે. અને આવા જે અનાસક્ત એટલે કે કોઈ પણ કાર્યની અંદર પોતાનો યશ ન લેનાર અથવા તો યોગ સાધના કરનાર આવા જે તપસ્વી પુરુષ છે કે જે કોઈ પણ વાતની અંદર મોહિત થયા વગર બીજાને તેનો યશ આપે છે, તેવા શ્રી કૃષ્ણ જે છે તેની અંદર અમારું મન જે છે તે હંમેશા ખૂપેલું રહે. તેના અમારું મન જે છે તે શ્રી કૃષ્ણની ભક્તિની અંદર હંમેશા મગ્ન રહે, લીન રહે, તલ્લીન રહે, એવો ભાવ આ જે કવિ છે તેના દ્વારા આપણને આ પંક્તિની અંદર આપવામાં આવેલો છે. ત્યાર પછી આપણે આગળની પંક્તિ જોઈએ.
તો અહીંયા તમે જે નિશાન જોઈ શકો છો એ ખ્રિસ્તી ધર્મનું છે અને અહીંયા ખ્રિસ્તી ધર્મના જે સ્થાપક છે તે ઈસુ ખ્રિસ્ત છે. એવી જ રીતે અહીંયા તમે જે નિશાન જોઈ શકો છો તે મુસ્લિમ ધર્મનું છે અને અહીંયા તેમના સ્થાપક મોહમ્મદ પયંગબર છે. કાવ્ય પંક્તિ આપણને આપેલી છે કે પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને વંદન હો, રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલે રહો. હવે અહીંયા સમજૂતી જે છે ને તે આપણે કંઈક આ પ્રમાણે આપી શકીએ. અને સમજૂતી પહેલાં જો અહીંયા એક શબ્દ આપણને આપેલો છે ક્ષમા સિંધુ. ક્ષમા સિંધુ એટલે શું? તો કે ક્ષમા આપનાર વ્યક્તિ અથવા તો ક્ષમા કરવામાં જેમનું દિલ વિશાળ છે, દરિયા જેવું વિશાળ દિલ હોય ક્ષમા આપવામાં, એને આપણે કહી શકીએ ક્ષમા સિંધુ. ત્યાર પછી છે રહમ. તો રહમ એટલે શું થશે? તો કે દયા. નેકી, નેકી એક શબ્દ આપણને આપેલો છે, એનો અર્થ થશે પ્રામાણિકતા. ત્યાર પછી છે એક શબ્દ વિશ્વ શાંતિ, એટલે કે જે જગતની શાંતિ માટે કામ કરતા હોય. તો મિત્રો, જેમણે પોતાના જીવન દ્વારા પ્રેમનો સંદેશો ફેલાવ્યો, એ જો અહીંયા આપણને કહ્યું છે કે પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈસુ, એટલે કે પ્રભુના પુત્ર ઈસુ જે છે તેમણે હંમેશા પોતાના જીવનની અંદર પ્રેમનો સંદેશો ફેલાવ્યો છે, લોકોને હંમેશા પ્રેમની ભાષા શીખવાડી છે, લોકોને હંમેશા સારી રીતે કેવી રીતે જીવન જીવવું એના વિશેની માહિતી ફેલાવી છે. અને ક્ષમા કરવામાં જેમનું હૃદય દરિયા સમાન હતું, એટલે કે કોઈ પણ મોટી ભૂલ કરી હોય, ગમે એટલી મોટી ભૂલ કરી હોય, પણ તેઓ ક્ષમા ખૂબ આસાનીથી કરી દેતા હતા, એટલે કે ક્ષમા કરવામાં એમનું દિલ દરિયા જેવડું વિશાળ હતું. આપણે જાણીએ છીએ કે ભાઈ એક વ્યક્તિએ ઈસુ ખ્રિસ્ત જે છે તેને તમે જો ખ્યાલ હશે કે આ રીતનું જે ક્રોસ હોય છે એ ક્રોસ ઉપર ખિલ્લાથી જડી દે છે અને છતાં પણ ઈસુ ખ્રિસ્ત જે છે તેને ક્ષમા કરી દે છે, તેને માફ કરી દે છે, એનો પ્રાણ લેવાનો પ્રયત્ન કરે છે, એનો જીવ લેવાનો પ્રયત્ન કરે છે, છતાં પણ ઈસુ ખ્રિસ્ત તેને માફ કરી દે છે. એટલા માટે અહીંયા કહ્યું છે કે ભાઈ આ ઈસુ ખ્રિસ્ત જે છે તે ક્ષમા આપવામાં દરિયા જેવડું વિશાળ હૃદય ધરાવતા હતા. રહમ નેકીના પરમ પ્રચારક. હવે અહીંયા એવું કહ્યું છે આપણને કે પ્રામાણિકતાનો સમગ્ર જીવન દરમિયાન જેમણે પ્રચાર કર્યો હતો તેવા હજરત મોહમ્મદ સદાય અમારા હૃદયની અંદર વાસ કરો. એટલે કે આ મુસ્લિમ ધર્મની અંદર જે મોહમ્મદ પયંગબર થઈ ગયા એમણે હંમેશા પોતાના જીવનની અંદર શું કર્યું હતું? તો કે સમગ્ર જીવન દરમિયાન તેમણે પ્રચાર કર્યો હતો પ્રામાણિકતા અને દયાનો. તેવા જે હજરત મોહમ્મદ પયંગબર છે તે પણ અમારા હૃદયની અંદર વાસ કરો, એવું સરસ મજાનું આ પંક્તિની અંદર આપણને અહીંયા ભાવાર્થ આપવામાં આવેલો છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે જે જરધોસ્તી ધર્મ છે તે જરધોસ્ત ધર્મનો અહીંયા આપણને નિશાન આપવામાં આવેલું છે અને એમના જે ધર્મગુરુ છે અશો જરધુસ્ત તેનો પણ અહીંયા આપણને ફોટો આપેલો છે.
જોઈએ આપણે કાવ્ય પંક્તિ. જરધોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. એની સમજૂતી કંઈક આપણે આ પ્રમાણે આપી શકીએ. જો વિશ્વ શાંતિ એટલે શું? તો કે જગતની શાંતિ, આખા જગતની અંદર સર્વત્ર શાંતિ સ્થપાયેલી હોય. સહિષ્ણુતા એટલે કે સહનશીલતા, લોકો સહન કરતા શીખે. અને જરદોસ્તી એટલે કે જરધૃષ્ટને લગતું. હવે આ જરદોસ્તી જે છે એક ધર્મ છે. તો જરદોસ્તી ધર્મના ધર્મગુરુની પવિત્રતા અમારા દિલમાં રહો, આવા સર્વધર્મના સંસ્થાપકોના સ્મરણો અમારા જીવનમાં આવો અને જગતમાં હંમેશા શાંતિમાં ઉપયોગી રહો, એવી વાત આપણને અહીં કરવામાં આવેલી છે. ત્યાર પછી આપણે આ જે કાવ્ય છે તેના શબ્દાર્થનો અભ્યાસ કરીએ. તો પ્રાણી માત્ર એટલે કે દરેક પ્રાણી અથવા તો દરેક જીવ, જનસેવા એટલે કે લોકોની સેવા, મધ્યમ માર્ગ એટલે કે વચલો માર્ગ અથવા તો કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ, સંન્યાસી એટલે કે સંન્યાસ લેનાર જેણે સંસાર ત્યજ્યો છે તે, ઉજાળવું એટલે કે ઉજળું કરવું અથવા તો સારું કરવું, ટેક એટલે પ્રતિજ્ઞા અથવા તો સંકલ્પ, વણવું એટલે કેળવવું અને જીવતર એટલે કે જીવન અથવા તો સંસાર. ત્યાર પછી આપણે આગળના જે શબ્દાર્થ જે છે તે જોઈએ. તો નિર્લેપી એટલે કે અનાસક્ત અથવા તો લેપાયા વિનાનું, યોગી એટલે કે યોગ સાધના કરનાર અથવા તો તપસ્વી, ખૂંપી એટલે કે ઊંડા ઉતરવું અથવા તો ખૂંપવું, ક્ષમા સિંધુ એટલે કે ક્ષમા આપનાર અથવા તો ક્ષમાના દરિયા જેવું, રહમ એટલે દયા, નેકી એટલે પ્રામાણિકતા, સહિષ્ણુતા એટલે સહનશીલતા, વિશ્વ શાંતિ એટલે જગતની શાંતિ અને જરદોસ્તી એટલે કે જરદૃષ્ટને લગતું. મિત્રો, ફરી મળીશું આપણે આ જે કાવ્ય નંબર 1 છે તેનો ભાગ 2 જે છે અને તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. અને ભાગ 2ની અંદર આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છે, સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો ભાગ 2ની અંદર પણ તમે જરૂરથી જોડાઈ જજો. ભાગ 2 જે છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, બરાબર? તો એના ઉપર તમે ક્લિક કરી અને ભાગ 2નો પણ એટલે કે સ્વાધ્યાયનો પણ સંપૂર્ણ અભ્યાસ કરી શકશો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે dhoran 7નું ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તેના બધા જ પાઠના સમજૂતી અને બધા જ પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો, પીડીએફ, બુક અને તેમના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે અવેલેબલ છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે અથવા તો આ વિડીયોમાં તમને ફોન નંબર પણ આપેલો છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી તમે આ વીડિયો મેળવી શકો છો, પીડીએફ મેળવી શકો છો અથવા તો એના સોલ્યુશનની બુક પણ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય મેળવી લેવી. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.